નમસ્કાર. જરા સરસ મજાના સમાચાર છે. સરસ મજાના સમાચાર એવા છે, આપ બધા સારી રીતે જાણો છો કે આવતી પચીસ ડિસેમ્બરે આપણે પચીસ દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કર્યું છે અને આપણે વાત કરી હતી કે આપણે એક પણ રૂપિયા ડોનેશન કોઈ ત્યાંથી લેવા નથી, અ, ક્યાંથી નથી લેવાનું. એનું કારણ એક માત્ર એક જ છે કે આખો ખર્ચો એક વ્યક્તિ આપી રહ્યા છે. એ વ્યક્તિ છે અમારા પિંકી ભાભી, એટલે કે આપણા હેરીભાઈના વાઈફ પિંકીબેન હેરીભાઈ પટેલ, જેઓ અમેરિકા છે અને સ્પેશિયલી એ આ પચીસ દીકરીઓનું કન્યાદાન કરવા માટે અમેરિકાથી ઇન્ડિયા આવી રહ્યા છે. સો આખું સમૂહ લગ્નનું તમામ ખર્ચ અ, પિંકી ભાભી તરફથી નક્કી થયું છે. So thank you so much, ખૂબ ખૂબ આભાર. અ, પિંકી ભાભી, તમે ખૂબ ઉમદા વિચાર ધરાવ્યો છો. ભલે તમે અમેરિકા છો, પણ ઇન્ડિયા તમને આવવાની ખૂબ ઈચ્છા છે અને ઇન્ડિયા આવીને પચીસ દીકરીઓના અ, કન્યાદાન કરવાની ઈચ્છા છે અને બધું જ તમારે આપવું છે. સો આખા સમૂહ લગ્નનું આયોજનનો ખર્ચ આપણા પિંકી ભાભી, એટલે કે પિંકીબેન હેરીભાઈ પટેલ તરફથી આપણને પ્રાપ્ત થવાનો છે, જેઓ મૂળ આપણા અ, ગુજરાતના છે, મહેસાણા ચલાળા ગામના, હાલ અમેરિકા છે. સો thank you, ખૂબ ખૂબ આભાર પિંકી ભાભી. અને જેટલા પણ લોકો મહેસાણાના છે, બધાને હાર્દિક આમંત્રણ છે. તમારો અ, મહેસાણા તરફથીનો પ્રેમ છે, સો હાર્દિક આમંત્રણ, આવો. અને અમેરિકાથી પણ જેટલા લોકો ડિસેમ્બરમાં આવવાના હોય, બધાને આપણા સમૂહ લગ્નની અંદર હાર્દિક આમંત્રણ છે. પચીસ માતા પિતા વિહોણી દીકરીઓ છે, ખૂબ જરૂરિયાતમંદ દીકરીઓ છે, તમામ સમાજ, તમામ જાતિની દીકરીઓ છે. સો બધાને હાર્દિક આમંત્રણ છે. આવો, સાથે મળીને આ પચીસ દીકરીનું જીવન ઉજ્જવળ બનાવીએ અને એ તમામ દીકરીઓને સરસ મજાના આશીર્વાદ આપીએ. ધન્યવાદ.